હા, તમે જોઈ શકો છો ફ્લાવર શોમાં અમે આવી ગયા છે ને અહીંયા આ કંઈક આવું લખેલું છે, 2000 અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર 2025 ઇન્ટરનેશનલ. અને આની બાજુ જો આપણે આની બાજુ કંઈક એવું છે. અને આ જો, આને તો આજે મજા આવી ગઈ છે, ખુશ છે, પૈસા વસૂલ છે એવું લાગી રહ્યું છે. તો તમે જોઈ શકો છો અહીં ચારે બાજુનું તમને લોકેશન બતાવીએ. ફ્લાવર શો આવ્યા છીએ અને અહીંયા જુઓ, અહીંયા બહુ બધી પબ્લિક છે, બહુ બધી પબ્લિક છે. આની બાજુ બી તમે જોઈ શકો છો. અને સામેની સાઈડ તમને બતાવીએ કે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો કરીને કંઈક લખેલું છે, તો એ તમને બતાવીશું. તો તમે જોઈ શકો છો અહીંયા તમને બતાવીએ, જે પાછળનો ભાગ તમને બતાવીએ. જો તમે સામે તમે જોઈ શકો છો વિકાસશીલ કરીને લખેલું છે ને એ બી ફૂલોથી જ લખેલું છે. અને ચારે બાજુ આમ વેલો છે, તમે જોઈ શકો છો અહીંયા પણ. જુઓ, આ બાજુ કંઈક એવું છે અને આ બાજુ લખ્યું છે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર્સ 2025, જોરદાર લખેલું છે. તમને થોડું નજીકથી બતાવીશું. જો ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો, આપણે પાછળ ક્રાઉડ એટલો બધો છે ને પબ્લિક એટલી બધી છે, તમે જોઈ શકો છો. તમે ચારે બાજુ જુઓ, પબ્લિક કેટલી, એટલી પબ્લિક છે કે કંઈક વાત ના પૂછો, બહુ મજા આવે છે. અને આજે તો અંદર, આજે અમે અંદર એન્ટ્રી બી નથી કરતા, અહીંયાથી બહારથી જ એ છે, તો અંદર એન્ટ્રી કરીશું. તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને બ્લોગ ફૂલે ફૂલ બતાવીશું અને મોજ કરાવીશું.
હેલો ગાઈસ, તો જો તો આ અમને તો કેટલું મસ્ત છે.
લે.
મારે પીવું મને તો તમે બનાવો ચાલુ છે.
તમે જોઈ શકો છો આને તરસ લાગી ગઈ છે, પાણી પી રહી છે. જો મોટા મોટા હાથી બે બાજુ, બંને બાજુ જો, અને એ પણ ફૂલોથી શણગારેલા છે. અને એને તો અંદર જવા માટે ઉતાવળ કરે છે, તો અંદર તો આગળ ચાલી ગઈ. તો તમને જો અંદરનો બ્લોગ બતાવીશું, તો તમે જોઈ લેજો. જો અંદરનો જે બ્લોગ છે એ તમને બતાવીશું. આ જો એનો ગેટ છે, બે બાજુ તમે જોઈ શકો છો. આ બાજુ કંઈક ફૂલો છે એ બી તમને બતાવીએ. જો અહીંયા કંઈક ફૂલો પણ આવી રીતના છે અને એ બી તો આગળ આગળ જાય છે. અને ફૂલો પણ આ કે મતલબ કે ઓરિજિનલ ફૂલો છે, તમે જોઈ શકો છો. જો અહીંયાથી જોઈ શકો છો, અહીંયા ચારે બાજુ અહીંયા એક ફૂલ છે આવી રીતના છે. અને અહીંયાથી પાછું તમને આગળનું બતાવીએ. જો અહીંયા તમને બતાવીશું, મતલબ કે બતાવવા જઈશું તો વ્લોગ બહુ લાંબો થઈ જશે. તમને થોડું થોડું બતાવી દઈએ અહીંયાનું, બાકી વ્લોગ થોડો લાંબો થઈ જશે ફરવા રહીશું તો. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો. જો જો ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો, ચારા બાજુ કંઈક અલગ અલગ જોવા મળે, અલગ અલગ વસ્તુ જોવા મળે. ડોરેમોન કઈ હે? આ પાંડા તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો એ હલ્કમેન છે, આ બાજુ બી છે કઈ, તમે જોઈ શકો છો અલગ અલગ જોવા મળે છે અહીંયા. અને આ બાજુ હલ્કમેન, હલ્કમેન. અને આ બાજુ છે આપણે જે વ્હીલ ચક્ર બનાવેલું છે અને સુશાસનના 23 વર્ષ એવું કંઈક લખેલું છે, સુશાસનના 23 વર્ષ.
મોદીની મોજ, મોદીની મોજ એમ.
હા, તો અહીંયા સુશાસનના 23 વર્ષ એવું લખેલું છે અને આપણા પીએમ નરેન્દ્રભાઈ મોદી છે. અહીંયા જો આપણે આટલું મોટું વ્હીલ છે જો, અને અહીંયા સામે હલ્કમેન, હલ્કમેન તમને નજીકથી બતાવીએ. અને આ બાજુ બી છે, આ બાજુ થી તમને બતાવીએ. અહીંયા છે મોદી, નરેન્દ્રભાઈ મોદી. હવે તમને ફરતી બાજુ ફરીને બતાવી દઉં તમને. જો આ બાજુ છે સુશાસનના 23 વર્ષ, અને આ બાજુ છે હલ્કમેન, આ બાજુ છે પાંડા છે, આ બાજુ જો નવા નવા ફૂલો, અને આ બાજુ છે સામે ટાઈગર. ટાઈગર તમને થોડું નજીકથી બતાવી દઈએ. જો તમે જોઈ શકો છો પબ્લિક છે અને અહીંયા મોર પણ છે. તો તમે જોઈ શકો છો અહીંયા જુઓ, મતલબ કે અહીંયા મોબાઈલ પકડવાની પ્રેક્ટિસ નથી ને એટલે એના માટે એવું થાય છે. તો તમે જોઈ શકો છો ચારે બાજુથી. તો તમે વ્લોગમાં બન્યા રહેજો સારી રીતના. તો આપણે વ્લોગ તમને પૂરેપૂરા બતાવી શકીશું. અને પાછળનો તમને કેમેરો કરીને બતાવીએ તો ટાઈગર છે, ટાઈગરનું તમને નજીકથી બતાવીએ થોડો, એ પણ ફૂલોથી બનાવેલો છે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આ જુઓ ટાઈગર, ટાઈગર તમે જોઈ શકો છો અને થોડો નજીકથી તમે બતાવવાની કોશિશ કરીશું. અહીંયા ફૂલો પણ છે, જો આવી સુરત અહીંયા મોર કેટલો મોટો છે, મોર કેટલો મોટો છે તમે જોઈ શકો છો. અને આ બાજુ ટાઈગર પણ છે આ બાજુ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને સારી રીતના બતાવીશું બધું. તમે જોઈ શકો છો આ બાજુ મોર તમે આ બાજુ જોઈ શકો છો. અને સામે જો અહીંથી પ્લેન જાય છે અને આ મોર છે. આ બાજુ આ ગેટ છે, આવી રીતના ગેટ છે. અને ચારે બાજુથી દેખો તો કંઈક અલગ જ દેખાય છે બધું. આ બાજુ કંઈક છે, ત્યાંથી તમને ટાઈગર વાળું છે થોડું. તો તમે અહીંયા જોઈ શકો છો, તમને જે પાછળનું વ્યૂ બતાવીએ. અને અહીંયા આજની અંદર જો ફોનની અંદર રીલો બનાવવામાં બીજી છે, તમે અહીંયા જે જોઈ શકો છો ને, તમે જે પાછળ જે મોર જોઈ શકો છો, કેટલો મોટો મોર છે તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે જે તમને પાછળનો વ્યૂથી બતાવીએ, જે પાછળ જે અહીંયા જે શું છે એ તો આપણે ખબર નથી, તમને બતાવીશું. તમે કમેન્ટ કરજો, મને બી એટલું બધું ખબર નથી, તમે કમેન્ટ કરજો ખાલી કે શું છે. અને ટાઈગરનું પણ તમને બતાવીશું આગળ, તમે વ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો અહીંયા ટાઈગર વાઘ છે, તો એ બી તમને બતાવીએ થોડું નજીકથી, થોડું નજીકથી બતાવીએ. જો મોટો જે વાઘનું છે, ટાઈગરનું, આ ટાઈગર છે, તમે જોઈ શકો છો. જો અહીંયા જોઈ શકો છો, તમે જોઈ શકો આ ફૂલોથી જ બનાવેલું છે, નકાળા ફૂલો તો છે આ, એ બી ફૂલોથી ને એ ફૂલોથી નથી, પણ આમ એ છે.
હા નહીં, હા
તો અહીંયા તમે જોઈ શકો છો આવી રીતના છે. આપણે ફ્લાવર શો એન્જોય કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક બી બહુ બધી પબ્લિક છે. પણ આજે બ્લોગ આટલી બધી પબ્લિકમાં આજે આપણે પહેલી વાર બ્લોગ બનાવતા આવીએ. કોઈ ટાઈમ આવી રીતના પબ્લિકમાં નથી બ્લોગ બનાવ્યો, પણ તો છતાં આજે ટ્રાય કરીએ છીએ. અને તમે બ્લોગમાં બનાવવા રહેજો. અને તમને અહીંયાનું બહુ બધી વસ્તુ અલગ અલગ ચીજ તમને બતાવીશું. કેમ કે અહીંયાનું જે છે ને એ તમને બતાવીશું. ભીડ બી પણ બહુ છે, તો તમને અહીંયાનું બતાવીએ. અહીંયા લખેલું છે, આપણે અહીંયા લખેલું છે ફ્લાવર શો 2025. અને એને જે આપણે બુકિંગ કરવા માટે જે QR આપેલું છે, તો ક્યુઆરથી તમે ઓનલાઈન બુકિંગ પણ કરી શકો છો. જો અને આજે અહીંયાનું છે અને જો અહીંયાથી બતાવીશું. જો
કેમ્પસમાં જ્યાં મૂકીએ છે ત્યાં QR code scan કરી અમદાવાદ શહેરને સ્વચ્છ.
આવી રીતના છે ફ્લાવર શો 2025 લખેલું છે. અહીંયા મોટું પક્ષી બનાવેલું છે, શાહમૃગ, શાહમૃગ કહે છે. અને તમે જોઈ શકો છો. એને તો જો બસ ક્યાંય મગજ દિમાગ ક્યાં ચાલે છે કાંઈ ખબર નથી પડતી.
કામ નહીં કરે એવું.
બાકી આપણે બ્લોગ બનાવવો હશે તો બનાવીએ. દેખો આ પાછળથી રીતના છે અને ગેટ બી તમે જોઈ શકો છો.
મસ્ત, વાહ.
અમેઝિંગ.
તમને આજે તો મોજ પડાવી દેવાની જ છે આપણે ફ્લાવર શોની અંદર. અને આ જોવો સામેની સાઈડ, હા, હવે આનો ફોટો પાડવો છે, ફોટો પાડી દઈએ.
आप देख सकते हो क्या कितने सारे लोग हैं आज, कितना फ्लावर्स हो, मतलब देखो कि फूलों से भरा हुआ है। देख लो आप कितना सारा मस्त, वाह वाह, ब्यूटीफुल ब्यूटीफुल, इतना मस्त। ऐसा आप देखना है तो लाइव में वीडियो में बने रहना और पूरा फ्लावर शो का पूरा अपन हम आपको वीडियो में दिखाएंगे।
જો તમે અહીંયા જોઈ શકો છો પાછળ જે સિંહ છે અને પબ્લિક બી એટલી બધી છે, તો તમે ગાઈસ તમે જોઈ શકો છો. આની જે લેંગ્વેજ, આની લેંગ્વેજ શું છે?
हैं?
શું છે? લાઈન, લાઈન, લાઈનની લાઈન હોતા હે હિન્દીમાં.
લોયન લોયન
તો તમે જોઈ શકો છો પાછળ જે સિંહનું છે અને અહીંયા કેમ લાઈન છે પાછળ, અને ફૂલો પણ ચારે બાજુ તમને બતાવી દઈએ. જો 360 ડિગ્રી.
રિયલી આવી જાય તો
હા, તમે જોઈ શકો છો આમ તમને ચારા બાજુથી દેખાવીએ. આ કંઈક દિવાલ ઊભી કરી હોય ને એવું છે, પણ આ ખરેખર દિવાલ નથી, ફૂલો તો ઓરિજિનલ છે.
ફૂલોનો જ બનાવેલું, ફૂલોનો છે.
હા હા, તમે જોઈ શકો છો. અને એમાં જે ફૂલો છે એ અલગ અલગ ફૂલો છે. ચેડ એ તો ખાલી એમ જ હોય. જો આજે તો આખો દિવસ જતો રહેવાનો છે બ્લોગમાં ને બ્લોગમાં. હજી તો એટલું ફરીએ છીએ તો બી આમ મજા આવે છે. અને અહીંયા સામે તમે જોઈ શકો છો બટરફ્લાય, એ તમને જે પાછળનો કેમેરો કરીને બતાવીશું ગાઈસ, તો લાઈવમાં બન્યા રહેજો. અહીંયા મ્યુઝિક છે, કદાચ મ્યુઝિકનો કદાચ પ્રોબ્લેમ આવે કોપીરાઇટ જેવું, તો ક્યાં ત્યાં અમે મ્યુટ કરી નાખીશું ત્યાં.
મુલાકાતીઓને ખાસ વિનંતી, નાસ્તો કરવા રસ્તા વચ્ચે બેસશો નહીં.
તો તમે અહીંયા પણ જોઈ શકો છો જે ફ્લાવરનું જે છે, જે બટરફ્લાયનું, તો એ તમને બતાવીશું, તમે વિડીયોમાં બન્યા રહેજો.
અહીંયા ફૂલ મળે.
બટરફ્લાયનું તમને બતાવીએ અને થોડું ઝૂમ કરીને બતાવી દઈએ એટલે કે થોડું મજા આવશે. જો આ બટરફ્લાય તમે જોઈ શકો છો. અને સામે બી બધું છે, અને આ બાજુ છે પીવાનું પાણીનું કંઈક છે, અને આ બાજુ કંઈક છે, આવી રીતના છે. પબ્લિક તો બહુ છે એટલે આમ મજા તો આવે છે ફરવાની, આમ થોડી ફોટો બોટો પાડવાની મજા તો નથી આવતી. તો તમે જોઈ શકો છો, તમે જુઓ અહીં ભાઈ ફૂલો જ છે, આ રહ્યા બધા બધા ફૂલો છે અને ફૂલો છે ઓરિજિનલ છે, તમે જોઈ શકો છો.
ભાવનગર શહેરમાં ગૌરવ સ્ટેટની કેમ્પસમાં જ્યાં મૂકેલી છે ત્યાં QR code scan કરી અમદાવાદ શહેરને સ્વચ્છ રાખવાની પ્રતિજ્ઞા લેવા દરેક મુલાકાતીઓને ખૂબ વિનંતી.
અને તમે અહીંયાથી આગળનું એ કરશું, તમને બતાવીશું. આ બાજુ કંઈક કંઈક છે, બધા ફૂલો જેવું છે.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ ગુજરાત હાઈકોર્ટ દ્વારા પૂરી પાડવામાં આવતી કાનૂની સહાય સલાહ મેળવવા માટે તથા લોક અદાલત વિશેની જાણકારી
તમે જોઈ શકો છો. હવે પેલી બાજુ જઈને તમને બતાવીએ.
જાણકારી મેળવવા માટે
આ ભાઈ કંઈક આગળ છે કાવ જેવું.
લીગલ એડ સ્ટોલની ખાસ મુલાકાત.
તમે જોઈ શકો છો, અહીંયા છે જલપરી. જલપરી બી તમે જોઈ શકો છો ને. પબ્લિક એ બી એટલી છે ને, તો ભીડમાં બહુ ભીડ છે, બહુ ભીડ છે. તમે જોઈ શકો છો, ચારા બાજુ તમને બતાવી દઈએ. ચારા બાજુ તમે થોડું ઊંચું કરીને બતાવી દઈએ. જુઓ આ બટરફ્લાય અને પબ્લિક તો જુઓ ખાલી એકવાર તમે. ફ્લાવર શો અને આ નંદી, આપણા ગાય માતા છે, ગાય માતા છે, તમે જોઈ શકો છો અહીંયા. અને અહીંયાનો મ્યુઝિકનો કદાચ પ્રોબ્લેમ થાય એટલે એ બાજુ તો નહીં બતાવતા, પણ તમને આગળથી બતાવશું. અને સામે છે રિવરફ્રન્ટ, તમે જોઈ શકો છો. અને સામે બી કંઈક છે તો એ તમને બતાવશું. થોડું આગળથી બતાવીએ. જો નંદી, ગાય માતા બી કંઈક આવું બનાવેલું છે. અને પબ્લિક તો બહુ બધી છે, બધી પબ્લિક, એટલી બધી પબ્લિક છે. અને જોઈ શકો છો, અહીંયા બી કંઈક છે, લાઇટિંગ કરેલું છે એવી રીતના. અને આ બાજુ બી ચબૂતરા જેવું કંઈક કરેલું છે, તો એ બી તમે જુઓ. અને આ બાજુ આપણું ગુજરાતનું જે ફેમસ ટ્રેડિશનલ ગરબા ના હોય તો પછી ગમે તેવો શો કઈ કામનો નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે નવરાત્રી જે ફેસ્ટિવલ છે, આપણે જે ફેસ્ટિવલનું જે નવરાત્રી ફેસ્ટિવલ, તો એના માટે અહીંયા છે, તમે જોઈ શકો છો. અને આની બાજુ બી તમે જુઓ.
કરશો નહીં, કંટ્રોલ રૂમ આગળની જગ્યા ખાલી રાખશો.
અને આની બાજુ આપણે જે આ ગુલદસ્તો છે આગળ, એ તમને બતાવીશું, તમે જોઈ શકો છો. જો અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા જે પક્ષી છે. અને અહીંયા જે આ બાજુ બી છે, આ બાજુ છે આપણે જે પેલી બાજુ જે આપણે જે ગરબા વાળું છે, તો તમે જુઓ ચારે બાજુ છે જે તમને બતાવીશું અને તમને આ બાજુથી પણ બતાવીશું. તમે જોઈ શકો છો જે નાસ્તા માટેનું જે સ્ટોલો છે, અહીંયા ઢોકળા, ખીચું, બ્રેડ, ચિપ્સ બહુ બધું મળે છે. તો અહીંયા પણ છે. અને અહીંયાથી તમને બતાવું, જો આ બાજુ બાકી છે જોવાનું, એ બી તમને ત્યાંથી બતાવું છું. અને ફૂલો જો ઓરિજિનલ.
દેખાય પાછળ.
અટલ બ્રિજ બી દેખાય છે. આ તમે જોઈ શકો છો વર્લ્ડ હાઈએસ્ટ ગુલદસ્તો, જે વર્લ્ડની અંદર, વર્લ્ડ રેકોર્ડની અંદર આ નોંધાવવામાં આવ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો આ બાજુ અને આ બાજુ જુઓ, આ પાછળથી તમને જે અટલ બ્રિજ દેખાશે અને આને જે મજા આવી ગઈ છે. હે હા, એ તો આ જે છે બતાવશે તમને.
હેલો, તમે જોઈ શકો છો આ गांधी जी के तीन बंदर। बुरा मत देखो, बुरा मत सुनो और बुरा मत बोलो। तो आप देख सकते हो गांधी जी के तीन बंदर है। और आज तो इतना मस्त मजा आ रहा है कि कुछ अलग ही दिखा है। मैंने तो बहुत अलग देखा आज तो पहली बार मेरे।
આ વર્લ્ડનો હાઈસ્ટ ગુલદસ્તો છે. હા, તમે જોઈ શકો છો મિત્રો, જે પાછળ જે ગુલદસ્તો છે વર્લ્ડ રેકોર્ડની અંદર નોંધાયેલો છે. અને તમે જોઈ શકો છો, અમે એન્જોય કરી રહ્યા છે. આજે બહુ મજા આવી રહી છે અને બહુ મજા આવી રહી છે. અને લાઇટિંગ આજ અત્યારે તો દિવસ છે, પણ રાતના અંદર બહુ મજા આવે છે મિત્રો. તો તમે અહીંયા જુઓ અને આમે સામે પ્રકાશ આવી રહ્યો છે, પણ તમને જે પાછળનો કેમેરો કરીને બતાવવાની કોશિશ કરીશું મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા તમે જોઈ શકો છો પબ્લિક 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 ચારે બાજુથી તમે જોઈ શકો છો. ચારે બાજુ એટલી પબ્લિક છે કે તમે વાત જ ના પૂછો. જો તમે સીન જે સામેવાળી જે એક્ટિંગ છે સામેવાળી,
નાના નાના.
અને તમે જોઈ શકો છો ગાંધીજીની એક્ટિંગ, રિયલ વાળી એક્ટિંગ અહીંયા ચાલી રહી છે. તો તમે જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો ભારત 2036 કે 38 એવું કંઈક લખ્યું છે.
36.
38 છે, 36 લખેલું છે.
37, 36 છે.
તો અહીંયા તમે જોઈ શકો છો. અને ગુલદસ્તો તો બહુ બતાવી. અહીંયા શું લખ્યું છે? ફ્લાવર શો ક્યાં લખ્યું?
અગત્યની સૂચના, એક બાળકી મળી આવેલ છે. અંદાજે
એક પેડ માં કે નામ જે લખેલું છે, તમે જોઈ શકો.
કરે છે નામ.
જો ગાઈસ, હજી તો અમે ફરી રહ્યા છીએ અહીંયા અમદાવાદ સિટીની અંદર. તો પાર્કિંગ બી જોરદાર છે અને પબ્લિક બી અહીંયા બહુ બધી છે, બહુ બધી પબ્લિક છે. અને વિડીયો પણ બનાવી રહ્યા છે અને સામે બહુ બધું જોવાનું. તો હજી તો અમે બધે ફરી જ રહ્યા છીએ. હજુ તો આ બાજુ છે શું છે, આ બાજુ બી બહુ બધી પબ્લિક છે. બેસવાની જગ્યા બી સારી સારી છે કપલ માટે. અને જો તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને પાછળનો કેમેરો કરીને બતાવીએ. અને તો હા, બહુ બધું મસ્ત મસ્ત છે આ બાજુ, ચારે બાજુ. જુઓ કેવું લાગે છે, કંઈક નજારો કંઈક અલગ જ લાગી રહ્યો છે. અમે તો આજે તો ફરી ફરીને બહુ ફર્યા છીએ. અને અહીંયા બી શું છે ખબર ને, આપણે તમને બતાવીશું. તમે વિડીયોમાં બન્યા તમે જોઈ શકો છો, તમને બતાવીએ. જો આ પવન ચક્કી છે અને લખેલું છે પેટ્રોલ.
બધું મતલબ રિવરફ્રન્ટનું બનાવી
અને રિવરફ્રન્ટનું જે લોકેશન છે એનું એક એ આખું બનાવેલું છે.
નાનું.
જુઓ અહીંયા સામે તમે જોઈ શકો છો. અને સામે જે આ ટ્રેનનું છે એ બનાવેલું છે. અને અહીંયાથી તમે જોઈ શકો છો, તમને પૂરેપૂરું બતાવવાની કોશિશ કરીશું. ત્યાંથી જે આગળનું બહુ મસ્ત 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 મહેનતથી બનાવેલું છે. અને આ તમે જોઈ શકો છો, આ ડુંગર જેવું બનાવેલું છે, અમદાવાદ સિટીનું બનાવેલું એવું કંઈક લાગી રહ્યું છે. અહીંયા નાનું ગેટ બનાવેલું છે. અહીંયા જે કોઈ રિપોર્ટર કોઈ આવેલું છે તો એ તમે જોઈ શકો છો.
એક અગત્યની સૂચના, સેલ્ફી કે ફોટા લેવાના ચક્કરમાં આપના બાળકો આપનાથી ફોટા ના પડી જાય કે ખોવાઈ ના જાય, તેનો હાથ ન છૂટી જાય, તેનું ખાસ ધ્યાન રાખવું.
તમે જોઈ શકો છો લાઇટિંગ બી મસ્ત છે. અહીંયા તમે જોઈ શકો છો, કેટલું મસ્ત લાગે. અહીંયાનું જે અમદાવાદનું જે છે એ પૂરેપૂરું લોકેશન અહીંયા આપી દીધું છે. એવું લાગી રહ્યું છે મને. જો હવે તમને આગળનું લોકેશન બતાવીશું. અને આ તો અહીંયા દેખીને ચકિત થઈ ગઈ હતી. તો જોઈ શકો છો, જો મજા આવી ફરવાની
આપનાથી ફોટા ના પડી જાય.
ફ્લાવર શો ની અંદર. તો આજે તમે તો ફરી ફરીને થાકી ગયા અને મતલબ કે અડધું તો રહી જવાનું છે એવું લાગી રહ્યું છે મને. પણ તો છતાં અમને થોડું થોડું તમને કવર કરીને બતાવવાની કોશિશ કરીશું. અડધું તો બાકી રહી જવાનું છે, પણ તમને કવર કરીને બતાવીશું. ગેમ છે ચેસ,
હેલો અમદાવાદ, આપના નાના ભૂલકા બાળકોનું ખાસ અને સિક્યોરિટી સ્ટાફ.
જોઈ શકો છો ચેસ છે, તમે જોઈ શકો છો અહીંયા.
આ ફૂલો આમ જ લગાવી લે,
હા, ફૂલો છે.
મતલબ લગાવી લે શું હંમેશા આવત રે.
હા હા, તમે જોઈ શકો છો આ ફ્લાવરનું છે અને બર્ડ્સ પણ એટલા બધા છે અને આમ મજા આવે છે. હજી તો અમારે ફરવાનું બધું બાકી રહી ગયું, આજે ક્યારે પૂરું થશે કંઈ ખબર નહીં. તો તમે જોઈ શકો છો અહીંયા.
कि ये देखो कितना मस्त ये तालाब छोटा सा गांव में, जैसे कि गांव में रहने वाले लोगों के गांव में कैसा तालाब निकलता है, ऐसा इतना मस्त निकल रहा है। और कोई का का कर रहे हैं, काले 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 कौवा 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 नहीं कौवा बोलते हैं, कौवा।
क्या है इसको? કૌવા કૌવા, કાગડો, કાગડો છે.
हाँ, કાગડો, દેશી ભાષામાં કાગડો.
તમે જોઈ શકો છો. અને તમને લોકેશન આગળ હું બતાવીશું.
તો कितना मस्त। मैंने तो आज पहली बार इतना मस्त देखा है कि कभी मैंने मेरी लाइफ में कभी भी मैं नहीं देखा था मैंने। इतना मस्त मस्त देखा आज तो। पहली बार देखा है मैंने इतना मस्त।
જો ગાઈસ, હજી તો અમારે ફરવાનું બાકી છે. જાણી તો અહીંયાથી એક્ઝિટ થઈ જશે અને અહીંયા પૂરું થઈ જશે બધું એવું જાણ્યું છે, પણ જે મેન છે હજી તો ફરવાનું બાકી છે. બહુ બધું છે, બહુ બધું તમને બતાવીશું લાઈવમાં તમે. એટલે કે એમાં વિડીયોમાં અંદર બન્યા રહેજો.
બહુ અંદર से બહુ नहीं, कितना બહુ बहुत बड़ा है।
બહુ બહુ એટલે બહુ મોટું, જેમ કે થાકી જવાના છીએ.
बहुत बड़ा।
આવા ટાઈમથી એ ટાઈમથી હજી સુધી તો અમારું કંઈ પૂરું નથી થયું. અને વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ ફૂલ તમને વિડીયો બનાવશે. ભલે વિડીયો મોટો થશે તો કંઈ વાંધો નહીં, પણ તમને વિડીયો પૂરેપૂરો બતાવીશું મિત્રો. તો અહીંયા પાણીનું જે છે એ બી છે જોરદાર. તમે જો ચારે બાજુ અને પબ્લિક એટલે ક્રાઉડ બી એટલો બધો છે. તો તમે જોઈ શકો છો, આગળ બતાવીશું તમને, આગળ બતાવીશું. શકો છો મિત્રો, આજે વીડિયો બહુ વીડિયો થઈ જવાના છે. આજે ફોન આખો ભરાઈ જવાનો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને ફૂલો પણ ઓરિજિનલ ફૂલો છે બધા, તમે જોઈ શકો છો. ઇન્ટરનેશનલ ફ્લાવર શો જો મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયાથી લોકેશન તો તમે અલગ જ છે. હજી તો અમે બહુ બધું ફર્યા છીએ અને ફરી ફરીને આજે તો થાકી ગયા છીએ, પણ મતલબ કે ક્યાંય જગ્યા પૂરી નથી થતી. હજી તો બહુ બધું ફરવાનું છે હજી. જો હવે આનું તો મોઢું તે થઈ ગયું છે, લગભગ થાકી ગઈ લાગે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે તળાવ જેવું છે, તળાવ જેવું છે અને અહીંયા જે વચ્ચે બી કંઈક છે એવું મસ્ત મસ્ત દેખાય છે. અને ઉપરથી હવે ઉપરથી આ પ્લેન જાય છે, એ તમને બતાવીએ.
આ પાણી અંદરથી જ આવતું હશે.
જો અંદરથી અને આ ઉપર જે છે પ્લેન જઈ રહ્યું છે, આ પ્લેન જઈ રહ્યું છે, તમે જુઓ અહીંયા. અને તમે જોઈ શકો છો કે આ ફુવારો બી કેટલો મોટો છે, અહીંયા જોઈ શકો છો તમે. આ બે ફુવારા રાખેલા છે, મોટા મોટા ફુવારા. આનો જે મૂડ ખરાબ થઈ ગયું છે લાગે, આજે થાકી ગયું લાગે છે. કેવી મજા આવી?
મોઢું કેવું થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. પાછળ તમે જોઈ શકો છો જે અહીંયાનું લોકેશન બી. હવે ફરી ફરીને થાકી ગયા છે અને ઘરે જઈ રહ્યા છીએ. વોટરની સેવા પણ છે અહીંયા, તમે જોઈ શકો છો. જો આ ફ્રી વોટર, એના માટે નળ મૂકેલા છે અને આ બાજુ પણ મૂકેલા છે, તમે જોઈ શકો છો. આ જે ફ્રી વોટર માટે છે. અને સામેથી જો, સામે જે અટલ બ્રિજ છે એ બી તમે જોઈ શકો છો. ઇન્ટરનેશનલ ફ્લાવર શો દેખી લીધું ને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તમે જુઓ, ઘરે ફરી લીધું છે. હવે આપણે બ્લોગ તો થોડો તમને રાખીશું, પછી અહીંયા બંધ કરીશું અમે. તો અહીંયા ક્રાઉડ તમે જુઓ, ચારે બાજુ પબ્લિક કેટલી છે. પબ્લિક એટલી પબ્લિક છે, એટલી પબ્લિક છે, તમે ત્યાં પણ તમે જોઈ શકો છો. અહીંયા બી બહુ ભીડ છે અને ફ્લાવર શો દેખવાવાળા આવેલા એમાં અહીંયા છે, તો તમે જોઈ શકો છો તમે. તો થોડું ઝૂમ કરીને બતાવું તમે. જે અટલ બ્રિજમાં જે ભીડ છે એ તમે જોઈ શકો છો. ટ્રાફિક જો, ચારે બાજુ ચારે બાજુ crowd crowd, public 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 સિવાય બીજું છે નહીં. તો અહીંયા ચારે બાજુ ભીડ જ છે, તમે જોઈ શકો છો. અને આની બાજુ જે ફૂડનું છે તો એમાં બી બહુ બધું પબ્લિક છે મિત્રો. તો બસ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ અને પછી અમે જવાના છીએ ઘરે.